જ્યારે પુત્રએ તેના બીમાર પિતાને થપ્પડ મારીને વૃદ્ધાશ્રમમાં મોકલ્યા ત્યારે પિતાએ તેમને એવો પાઠ ભણાવ્યો કે પુત્ર અને વહુના હોશ ઉડી ગયા નમસ્કાર પ્રણામ સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં મિત્રો આ કહાની ઘણી પ્રેરણાદાયી અને જ્ઞાનવર્ધક છે એટલે આ વિડિયોને અંત સુધી સાંભળજો અને પસંદ આવે તો તમારા અન્ય મિત્રોને પણ શેર અવશ્ય કરજો સાથે જ તે કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો અને એક પિતાએ તેના પુત્રને જે દંડ આપ્યો તે બરાબર હતો કે નહીં તે તમે કોમેન્ટ કરીને જરૂર જણાવજો તો ચાલો મિત્રો શરૂ કરીએ આજની કહાની મોહનજી તેમની આંખોમાં ઉદાસી અને તેમના જીવનની શૂન્યતાનો અહેસાસ કરી લઈને વૃદ્ધાશ્રમના એક રૂમમાં બેઠા હતા મોહનજી એક મહિના પહેલા જ તે આ વૃદ્ધાશ્રમમાં આવ્યા હતા તેમને અહીં બિલકુલ મન નહોતો લાગતો તેઓ તેમના પરિવારને વારે વારે યાદ કરી રહ્યા હતા તેઓ તેમના પોત્રને ખૂબ જ યાદ કરી રહ્યા હતા અને તે પોતાના પોત્રની અશક્તિને તેમના મનમાં ખૂબ જ કરી શકતા નહોતા તેમની આંખોમાંથી આંસુ છલકાઈને તેમના ગાલ પર પડી રહ્યા છે તેઓ તેમના પરિવારને ખૂબ જ યાદ કરી રહ્યા હતા અને વૃદ્ધાશ્રમના લોકોએ તેમને એવી હાલતમાં બચાવ્યા હતા કે બધું વિચારી રહ્યા છે અને તે દિવસને આજે પણ ભૂલી નથી શકતા ધીરે ધીરે ફરી પાછું યાદ લાગે છે કે એક નાની વાત ઉપર પુત્ર અને કેવો મોટો હોબાળો કરી દીધો હતો અને એ દિવસે પુત્ર જયારે ઓફિસથી ઘરે આવે છે ત્યારે મોહનજી તેમના પુત્રને કહે છે મારી તબિયત સારી નથી બીપી ઉપર નીચે થઈ રહ્યું છે મને ડોક્ટર પાસે લઈ જા ત્યારે પુત્ર એ ગુસ્સે થઈને કહ્યું કે તમારો બીપી દરેક નાની નાની વાતમાં ઉપર નીચે થવા લાગે છે એટલે મારે તમને દરરોજ ડોક્ટર પાસે લઈ જવું પડે છે અને તમે મારી પાસે એટલા પૈસા પણ નથી કે હું તમારા પાછળ પૈસા ખર્ચ કરી શકું તમે તો ઘરે સાવ નવરા થઈને બેઠા છો અને કંઈ કામ પણ નથી કરતા એમ તો અમે તમારા ખાવા પીવાની દેખભાળ કરીએ છીએ અને ઉપરથી તમારા દવાઓના પૈસા પણ ખર્ચ્યા કરીએ છીએ બીજારા મોહનજી તેમના પુત્રની વાત સાંભળીને તેમના રૂમમાં ચાલ્યા જાય છે પણ થોડી થોડી વારમાં તે તેનો પુત્ર આવીને કહે છે કે દાદાજી હું મમ્મી પપ્પા સાથે મૂવી જોવા જઈ રહ્યો છું અને અમે બહાર જમીને આવશું એટલે મમ્મીએ કહ્યું છે કે સવારે તમારા માટે બે રોટલી રાખી છે તે તમે મીઠું લગાડીને ચા સાથે ખાઈ લેજો તેમનો દીકરો અને વહુ તેમના પુત્ર સાથે મૂવી જોવા માટે બહાર જાય છે ત્યારે મોહનજીએ વાતથી ખૂબ જ પરેશાન થાય છે કે તેમના માટે પુત્ર પાસે ન ન તો પૈસા છે કે ન તો સમય છે પરંતુ પોતાના માટે પૈસા પણ છે અને સમય પણ છે અને તેમને થી ચાર કલાકનો સમય ફિલ્મ જોવાનું વિતાવી શકે છે પણ મને એક કલાક માટે ડોક્ટર પાસે લઈ જવાનો ટાઈમ તેમની પાસે નથી અને મોહનજી એવું વિચારતા રહે છે અને રાત્રે બાર વાગે તેમનો પુત્ર નયન અને વહુ ઘરે આવે છે પુત્ર રસ્તામાં જ સૂઈ ગયો હતો તેથી નયન તેના રૂમમાં જાય છે અને તેને સુડાવી દે છે ત્યાર પછી મોહનજી તેમના પુત્રને કહે છે કે દીકરા તે મને કહ્યું હતું કે તારી પાસે સમય નથી પણ તારી પાસે ફિલ્મ જોવા માટે ચાર કલાક છે પણ તારી પાસે તારા વૃદ્ધ પિતાને ડોક્ટર પાસે લઈ જવાનો સમય નથી ને મોહનજીએ આટલું તે કહ્યું કે ત્યાં તેના પુત્ર નયને તેના પિતાને ગાલ ઉપર બે થપ્પડ મારી દીધી તારી હિંમત કેવી રીતે થઈ મારા જિંદગીમાં દખલઅંદાજી કરવાની હું પૈસા કમાઉં છું અને મારા માટે પૈસા ખર્ચું છું તમારી જેમ ઘર બેઠા બેઠા મફતના રોટલાઓ નથી તોડતો અને મારી પર હુકમ ચલાવવાની કોશિશ પણ ન કરતા નહીં ચૂપચાપ એક ખૂણામાં શાંતિથી પડ્યા રહો નહીં તો હું તમને આ ઘરની બહાર કાઢી મૂકીશ પિતાનું આટલું અપમાન કર્યા પછી નયન તેના રૂમમાં સુવા માટે ચાલ્યો જાય છે અને તેના પુત્ર દ્વારા અપમાનિત થઈને મોહનજીને આંચકો લાગી જાય છે અને તેઓ અંદરથી સાવ ભાંગી પડે છે આટલું અપમાન સહન કરીને તેઓ ભૂતની જેમ ઊભા રહી વિચાર્યા કરે છે કે તેના પુત્રએ તેની સાથે આ શું કર્યું તેમની આગ સામે અંધારા છવાઈ ગયો અને તેમને જાણે એવું લાગ્યું કે આ જમીન ફાટી જાય અને તેમાં તેઓ સમાઈ જાય તે મોહનજી તેમના પુત્ર અપમાનને સહન કરી શકતા નથી અને તેજ રાત્રે તેઓ બે ધાવડા અને એક ચટાઈ લઈને ઘરની બહાર નીકળી જાય છે કે હવે ખૂબ થયું હું હવે આ ઘરમાં રહી નથી શકતો કેમ કે દીકરાએ તો બધી હટ વડા વટાવી દીધી એકવાર તેણે હાથ ઉડ ઉપાડ્યો છે તો હવે વારંવાર તેને આ કરવાની આદત પડી જશે હું ઘરે આ ઘર છોડી દઉં એ જ સારું છે અને હવે આ ઘરમાં રહેવું એ મારા માટે ઠીક નથી હવે આ ઉપમાન સહન કરી નહીં થાય અને તેઓ તેમની આવશ્યક ચીજ વસ્તુઓ લઈને ઘરમાંથી નીકળી જાય છે કડફડતી શિયાળાની ઠંડીમાં રસ્તાના કિનારે રહેલી બેન્ચ પર ચાર દિવસ વિતાવે છે એ જ થાબડા અને ચટાઈ પાથરીને તેઓ રાત્રે સુઈ જાય છે તેમની પાસે થોડા પૈસા હતા તેનાથી તેઓ કંઈક ખાવાનું ખરીદીને પોતાનું પેટ ભરી લેતા આ ચાર દિવસમાં પુત્ર કે વહુએ એક વખત પણ તેમને શોધવાનો પ્રયાસ કર્યો ન હતો તેમની પાસે તો ફોન પણ હતો પરંતુ પુત્રએ વહુએ બંનેમાંથી કોઈએ પણ તેમને ફોન કરવાનું પણ જરૂરી ન સમજ્યું કે પોતાના પિતાએ ને એક વખત પણ ફોન કરીને પૂછી લે કે તમે છેલ્લા ચાર દિવસથી ક્યાં છો પણ પુત્ર અને બહુ તો પોતે જ તે ઈચ્છતા હતા કે તેઓ આ ઘર છોડીને ચાલ્યા જાય કેમ કે તેઓ મફતના રોટલા તોડતા હતા અને આમ પણ ઘરે બેઠેલા વૃદ્ધ પિતા પુત્ર માટે બોજો લાગે છે અને જો પિતા કમાવું હોય તો પછી દીકરા તેમને ઘરે જ રાખે છે પણ જો વૃદ્ધાવસ્થામાં પિતા પાસે પૈસા ન હોય તો પુત્ર તેના માટે પિતાને રાખવા માટે પણ બે સમયનું ભોજન આપવું તે પણ બોજ જેવું લાગે છે મોહનજીની તબિયત પહેલેથી સારી ન રહેતી તેમનો બીપી સતત ઉપર નીચે થતું રહેતું હતું અને તેમને બ્લડ પ્રેશર સુગરની સમસ્યા પણ હતી તેઓ ચાર દિવસથી બરાબર ખાતા પીતા ન હતા તેથી તેમની તબિયત ખૂબ જ ખરાબ થવા લાગી હતી એક દિવસ તેઓ બેહોશ થઈને રસ્તાના કિનારે પડી ગયા ત્યારે અચાનક વૃદ્ધાશ્રમના લોકોની નજર તેમના પર પડી અને તેઓ મોહનજીને તેમના વૃદ્ધાશ્રમમાં લઈ ગયા ત્યારે મોહનજીની હાલત એટલી ખરાબ હતી કે વૃદ્ધાશ્રમના લોકોએ તેમને બે દિવસ હોસ્પિટલમાં દાખલ કર્યા હતા ત્યારબાદ તેમની તબિયતમાં થોડો સુધારો થયો હતો વૃદ્ધાશ્રમમાં તે તે લોકોએ તેમની ખૂબ જ કાળજી લીધી એટલે તેઓ જલ્દી સ્વસ્થ થઈ ગયા હવે ધીમે ધીમે મોહનજી મોહનજીએ વૃદ્ધાશ્રમની અલગ અલગ પ્રવૃત્તિઓમાં પણ ભાગ લેવાનું શરૂ કરી દીધું વહેલી સવારે ચાલવા જવાનું શરૂ કર્યું અને તેમણે વૃદ્ધાશ્રમમાં કેટલાય મિત્રો પણ બનાવ્યા તે લોકો પણ તેમના જેવા જ હતા પછી સવારે બધા વૃદ્ધ લોકો સાથે યોગા કરતા હતા બધા એક સાથે ચા નાસ્તો કરતા હતા અને પોતપોતાની વાતો સંભળાવતા હતા શરૂઆતમાં મોહનજીને વૃદ્ધાશ્રમમાં રહેવું ગમતું ન હતું ત્યાં બધું સુનું સુનું લાગતું હતું તેઓને તેમના ઘરની ખૂબ જ યાદ આવતી હતી કેમ કે તેમણે પોતાનું આખું જીવન ત્યાં વિતાવ્યું હતું અને તે ઘરેને તેમણે પોતાની મહેનતથી કમાણીથી બનાવ્યું હતું પરંતુ આજે તેના પુત્રએ તે ઘરમાંથી એક એક રોટલી માટે તરસાવી દીધા હતા અને તેમના પુત્રએ પિતા સાથે દુર્વ્યવહાર કર્યો હતો પણ હવે ધીરે ધીરે કરીને તેમને વૃદ્ધાશ્રમમાં ગમવા લાગ્યું હતું અને બધાની વાતો સાંભળીને તેમને એ સમજાઈ ગયું કે ઘડપણમાં કેવી રીતે જીવવું જોઈએ બેંક બેલેન્સને કેવી રીતે મેનેજ કરવું જોઈએ એકવાર મોહનજી તેમના મિત્ર સુખારામજી સાથે ગાર્ડનના પાર્કમાં બેઠા હતા ત્યારે સુખારામજીએ મોહનજીને પૂછ્યું મિત્ર તમે પહેલા શું કરતા હતા અને તમારી પત્ની ક્યાં છે તો તેમણે કહ્યું કે હું એક સ્કૂલનો ટીચર હતો અને હું એક પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવતો હતો મારી પત્ની વીસ વર્ષ પહેલા જ તે મને છોડીને ભગવાન પાસે ચાલી ગઈ છે અને મારે માત્ર એક જ પુત્ર છે જેનું નામ નયન છે મે માતા વગરના મારા પુત્રને ખૂબ જ સારી રીતે ઉછર્યો છે અને ક્યારેય તેને કોઈ પણ ચીજ માટે તેની માની ગેરહાજરીનો અહેસાસ નથી થવા દીધો તેને સારી રીતે ભણાવવા માટે મે સખત મહેનત કરી છે અને મે તેના માટે વધારે કમાણી પણ કરી હતી પ્રાઇવેટ સ્કૂલની સાથે હું બાળકોનું ટ્યુશન પણ કરાવતો હતો જેથી હું થોડા વધારાના પૈસા કમાઈ શકતો હતો જેથી મારા પુત્રના ભણતર પાછળ ખર્ચ કરી શકું હું ઈચ્છતો હતો કે મારો પુત્ર ભણી ગણીને એક મોટો માણસ બને અને તેને એક સારી નોકરી મળે તો હું મારું ઘડપણ પણ સુધારી જાય અને પછી હું મારા પુત્ર અને વહુ અને પુત્રો સાથે સારી રીતે જીવન પસાર કરી લઈશ પણ મારી પત્ની મને મારા જીવનની શરૂઆતમાં જ તે મને છોડીને તે મૃત્યુ પામી ગઈ હતી અને મેં મારું આખું જીવન એકલા વિતાવ્યું હતું એટલે વિચાર્યું હતું કે મારો પુત્ર મોટો થશે એટલે મારા ઘરમાં વહુ આવશે મારા પૌત્ર થશે તો મારું ઘર ફરી હર્યું ભર્યું બની જશે અને પછી કમસે કમ મારું ઘર પણ તો સારી રીતે વિતશે આ બધી ઈચ્છા સાથે મેં મારા દીકરાને ભણાવ્યો ભણાવ્યો પછી મારો દીકરો પણ સારી જગ્યાએ નોકરી કરવા લાગ્યો પછી તેના લગ્ન થયા અને ઘરમાં એક પુત્ર વધુ પણ આવ્યા પરંતુ પછી મારી તબિયત થોડી ખરાબ રહેવા લાગી તેથી મેં મારી સ્કૂલની નોકરી છોડી દીધી અને બાળકોને ટ્યુશન આપવાનું પણ બંધ કર્યું હતું પણ મને સુગર અને બીપીની સમસ્યા હતી મેં વિચાર્યું કે ચાલો સારું હવે તો મારો પુત્ર કમાવા લાગ્યો છે મેં આખી જિંદગી કમાણી કરી છે જે મેં મારા દીકરા પર લગાડી દીધી છે તો હવે મારો દીકરો મારી વૃદ્ધાવસ્થામાં મને સારી રીતે સાચાવશે ને પણ જેમ જેમ મેં કમાવાનું બંધ કર્યું તો હવે મારા પુત્ર અને વહુનું વર્તન પણ બદલાવા લાગ્યું છે છ મહિના પછી ઘરે દરેક નાની મોટી વાત પર કળેશ થવા લાગ્યો પૈસા માટે ઘરમાં ઝઘડાઓ થવા લાગ્યા છે આન આજે હું જ્યાં મારા પુત્ર અને વહુ પાસે મારી દવાઓ માટે પૈસા માંગતો હતો તો તેઓ મારી સાથે ઝઘડો કરતા હતા અને કહેતા હતા કે તેઓ આ ઘરમાં બોજ બનીને બેઠા છે અને કોઈ કામ કે નથી કરતા કંઈક તો કરો તમે હજી એટલા બુઢા પણ નથી થયા કે તમે હાથ પગ હાથ જોડીને ઘરે બેઠા રહો જાઓ પૈસા કમાઓ અને ઘરમાં લાવીને આપો એક તો હું વૃદ્ધ હતો અને મારી તબિયત પણ સારી રહેતી ન હતી અને મારો પુત્ર મારી દવાઓ પણ સમયસર લઈને આપતો ન હતો આ મારાથી મારું કામ પણ નહોતું થતું મારું બીપી ઉપર નીચે થતું હતું અને મારા હાથ પગ ધ્રુજવા લાગતા હતા પણ મારો પુત્ર આ બધું સમજવા માટે તૈયાર જ ન હતો અને એક દિવસે ઘરમાં પૈસાને લઈને ઝઘડાવો થયો તેના કારણે દીકરાએ મને બે થપ્પડ મારી દીધી પછી મેં વિચાર્યું કે હવે હું આ ઘરમાં બેશરમ વ્યક્તિની જેમ જિંદગી નહીં જીવું અને એટલે હું ઘરની બહાર નીકળી ગયો હવે આજે હું આ વૃદ્ધાશ્રમમાં છું અને મારા દોસ્ત જીવન પણ એક અજીબ રમત રમે છે અને તેનો તમને ખ્યાલ પણ નથી આવતો પહેલા તો હું મારી પત્નીને ભગવાને એમને પોતાની પાસે બોલાવી લીધી અને હું વૃદ્ધાશ્રમમાં મારી બાકીની જિંદગી વિતાવી રહ્યો છું અને એક દિવસની વાત છે વૃદ્ધાશ્રમના તમામ લોકો રાત્રિ ભોજન કરીને બેઠા હતા ત્યારે સમાચાર સાંભળ્યા કે આખા દેશમાં કોરોનાના રોગચાળા માટે લોકડાઉન લગાવવામાં આવ્યું છે અને રોગચાળાને કારણે તમામ સ્કૂલો બંધ રહે છે અને આથી સ્કૂલોના વર્ગો ઓનલાઈન શરૂ કરવામાં આવશે ત્યારે મોહનજીના મનમાં એક વિચાર આવ્યો કે ઓનલાઈન ક્લાસમાં તમારે ભણાવવા માટે સ્કૂલે જવું નથી પડતું અને તમારે સ્કૂલની જેમ ઉભા રહીને ભણાવવાની જરૂર પણ નથી ફક્ત મોબાઈલ કે કમ્પ્યુટર પર ઘરમાં બેસીને પણ બાળકોને ભણાવી શકો છો ત્યારે મોહનજી ગણિત અને વિજ્ઞાનના ખૂબ જ સારા ટીચર હતા એટલે તેમણે પોતાનો ઓનલાઈન બાયોડેટા બે ત્રણ સ્કૂલોમાં મોકલી દીધો અને પછી એક સ્કૂલમાં તેઓ ગણિત અને વિજ્ઞાનના ટીચર તરીકે નિયુક્ત થઈ ગયા હવે તેઓ ઓનલાઈન અભ્યાસની હર મહિને સારી એવી કમાણી કરતા કરતા હતા તે સવારે 8 વાગ્યા થી બપોરના 12 વાગ્યા સુધી પોતાના ફોન થી ઓનલાઈન માં બાળકોને ભણાવતા હતા હવે તેઓ દર મહિને 25000 કમાવા લાગ્યા અને પોતાનો તમામ ખર્ચ પોતે ઉઠાવા લાગ્યા અને થોડા પૈસા તેમણે વૃદ્ધાશ્રમને દાન આપવાનું શરૂ કર્યું જેથી અન્ય લોકોને પણ મદદ કરી શકે કેમ કે હવે વૃદ્ધાશ્રમમાં તેમને પૈસાની એટલી જરૂર ન હતી કે તેઓ પોતાના પર પૈસા ખર્ચી દે પણ એક દિવસ એવો આવ્યો કે આ વાત તેના પુત્ર અને બહુને ખબર પડી ગઈ કે તેમના પિતાએ ફરીથી પૈસા કમાવાનું શરૂ કર્યું છે અને તેમણે ફરીથી બાળકોને શીખવવાનું શરૂ કર્યું છે અને તેઓ આટલા મોટા પૈસા ક્યાં ખર્ચતા હશે તેવું વિચારીને તેઓ બંને તેમના પિતાને કોઈપણ રીતે શોધી કાઢે છે મોહનજીનો એક અઠવાડિયા પછી જન્મદિવસ આવવાનો હોય છે તેથી જન્મદિવસની તારીખે બંને પુત્ર અને બહુ મોહનજી માટે કેક લઈને વૃદ્ધાશ્રમમાં પહોંચી જાય છે અને કહે છે કે પિતાજી તમને પાંસઠ વર્ષમાં જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આજે તમે પાંસઠ વર્ષના થયા છો તમારો પુત્ર તમને ખૂબ જ યાદ કરે છે હવે તમે ઘરે પાછા આવો તમે વૃદ્ધાશ્રમમાં ઘણું રહી દીધું હવે તમારા પુત્ર બહુના ઘરે ચાલો અને તમે લેવા આવ્યા છીએ અને અમે તમને ત્યાં જ રાખીશું ત્યારે મોહનજી તેમના પુત્ર અને બહુની વાત ચૂપચાપ સાંભળતા રહ્યા હતા અને તેઓ કાંઈ ન બોલ્યા એટલે પુત્રએ ફરીથી કહ્યું કે ચાલો અમારી સાથે અમે તમને લેવા આવ્યા છીએ પરંતુ મોહનજી તેમના પુત્ર અને વહુની સાથે જવાની સ્પષ્ટતા ના પાડી દે છે પુત્ર અને વહુ નિરાશ થઈને ઘરે પાછા ફરે છે આ વાતના છ મહિના પછી કોરોનાને કારણે તેમના પુત્ર નયનની નોકરી છૂટી જાય છે અને હવે ઘરમાં ખર્ચાના લાલા પડવા લાગ્યા હતા પતિ પત્ની મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા અને એથી પતિ પત્ની વચ્ચે ખૂબ જ ઝઘડો થવા લાગે છે જે પણ બચતના પૈસા રાખ્યા હતા તે પણ બેથી ત્રણ મહિનામાં ખર્ચાઈ ગયા અને આ બાજુ નયનને પણ નોકરી જલ્દી મળતી ન હતી એટલે વહુ અને પુત્ર ફરી દોડીને તેમના પપ્પા પાસે જાય છે અને તેમની પાસે રડતા રડતા કહે છે કે પપ્પા મારી નોકરી પણ ચાલી ગઈ છે અને અત્યારે ઘરમાં ઘણો ખર્ચો પણ છે હવે મારી પાસે બિલકુલ પૈસા નથી મેં મારા પુત્રની સ્કૂલની ફી પણ ભરી નથી ખાવા પીવા પાછળ ખર્ચ કરવો પડે છે હવે તમે પૈસા કમાવશો તો કમ સે કમ તમે તો અમને પૈસા આપો જો તમે નહીં આપો તો કોણ આપશે અમે તમારા બાળકો છીએ શું કોઈ તેમના બાળકો સાથે આવું વર્ધન કરે કે જ્યારે તમારા બાળકો પરેશાન છે ઘરે ઘરે ભટકી રહ્યા છે અને તમારે તમારા જ તે પૈસા બાળકોને આપવાને બદલે આ વૃદ્ધાશ્રમમાં આપી રહ્યા છો તો તમને આવા કેવા પિતા છો કે તમને સ સહેજ પણ દયા નથી આવતી તમારા પુત્ર અને વહુ ઉપર તમે અને આવી પુત્રની આ વાત સાંભળીને મોહનજી ખુરશી ઉપરથી ઊભા થઈ જાય છે અને ત્યાં વૃદ્ધાશ્રમના તમામ લોકો પણ બેઠા હોય છે ત્યારે મોહનજી તેમની ખુરશી ઉપરથી ઊભા થાય છે અને તેમના પુત્રની નજીક જઈને જોરથી બે વાર થપ્પડ મારી દે છે અને કહે છે નયન દિગરા આજે આટલા મહિનાઓ પછી તને યાદ આવી રહ્યું છે કે તારો પણ કોઈ પિતા છે અહીં તારા બાપની તારા પ્રત્યે કોઈ ફરજ પણ છે આજે જયારે તારી પાસે પૈસા નથી તો તું મારી પાસે પૈસા માંગવા આવે છે પણ તને તારી એ પણ ફરજ શું છે કે તું તને યાદ આપવામાં આવે છે અરે તું તારી ફરજને યાદ કર જયારે તે દિવસે મને ડોક્ટર પાસે લઈ જવાની ના પાડી ત્યારે મારી તારી ફરજ ક્યાં ગઈ હતી અરે તે એક બાપ જેટલું અપમાન કર્યું છે ને એટલું તો કોઈએ નહીં કર્યું હોય કેટલી બધી ઈચ્છાઓ સાથે મેં આખી જિંદગી તને પાળ્યો હતો મારી બધી કમાણી તારી પાછળ ખર્ચી દીધી હતી પણ તે મારી કોઈ પણ સાથે શું કર્યું કે મારા રસ્તે ઘરમાંથી મને તિપણ મારીને બહાર કાઢી દીધો હતો તે મને ઘર છોડીને જવા માટે મજબૂર કરી નાખ્યો હતો અને આજે જ્યારે તારી નોકરી ચાલી ગઈ છે અને તારી પાસે પૈસા નથી તો મને જ તે કહે છે કે મારા બાળકોની સંભાળ

તાળીઓ પાડવા લાગે છે અને લોકો કહેવા લાગે છે કે તમે અદભુત નિર્ણય લીધો છે અને તમને તમારા બાળકો એકવાર છેતર્યા છે પણ બીજી વાર સાવધાન રહેવું જોઈએ આ ખૂબ જ સારી વાત છે અને આજે પણ તમારો પુત્ર તમારી પાસે કંઈક લેવા આવ્યો છે પણ કંઈ આપવા આવ્યો નથી આ પુત્રનો ઈરાદો સારો નથી પછી વૃદ્ધાશ્રમના સંચાલક પણ ત્યાં આવી જાય છે અને તેઓ નયરને કહે છે કે બેટા

અને જો તમે એમની જગ્યાએ હોત તો તમે શું કરત તે આજની યુવા પેઢીને જાગૃત કરવાનો આ કદાચ શ્રેષ્ઠ માર્ગ છે અને આ વિવાર્તાઓ દ્વારા છે આપણી ભાવિ પેઢી જાગૃત થઈ શકે છે અને જો આ વાર્તા તમને પસંદ આવી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને સાથે સાથે કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો અને જો નવા મિત્રો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં ફરી મળીશું એક નવા આવા જ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ